ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? હાલો ભાઈ, વાગ્યા હે 7:15 ને હેને રસું રસું દોવાઈ ગયું હે, વાહિંદા થઈ ગયા હે.
જય શ્રી કૃષ્ણ બધા દાયરાને. હવે જો વાહિંદા નખાઈ ગયા, હવે જરીક આંગણું વારી લઉં, થોડુંક રહ્યું, જાજી નહીં, થોડુંક રહ્યું, વારી લઉં, પછી બે ડુસાન ભારી ભરી આવી. અને આજ ફાઇનલી હે લહણને પાઈ દઈએ આપણે.
હા.
કેદુનું નથી પાયું.
આજ તો 10 વીઘા લહણમાં ભેંસ જરીક આટો, આજ ભેંસ આટો રાતે મારી ગઈ આમ.
આજ ભીં આવી હતી આમાં. એ જતા.
અહીંથી આમ નીકળી.
રાતી છૂટી ગઈ હતી.
રાતી છૂટી ગઈ હતી.
તો હાલો હવે હે ને ભાઈ કે લે છૂટીને વહી ગઈ તો એ કઈ ભેહું રણક્યું નહીં પડે. હાલો હવે હે ને બે ભારી પછી ડુસાની ભરી આવી.
હા.
પછી પાવાનું.
બાકી તો વાહિંદા તો રેકડી દુલાઈ પર જતા.
લોહી તૂટલ હે ને, તૂટલ લીધો મેં, કોઈને કહેવાય નહીં, ફૂઈને ન કરતા ખીજાય.
હા. કે તૂટલ લેવાય લઈ.
લોયા નથી, આ તો અહીંયા પાસે પડ્યું, મેં લઈ લીધું.
હાલો હવે.
હવે ભીં દોવા બેહી તો અહીં કે જીરીક આમ પગ આઘાવરો કરે ને તો તું તારું ધ્યાન રાખજે, હું બીજું કંઈ નથી કહેતી, તારું ધ્યાન રાખજે.
ઈ તો તારે જ કીએ ને, ભી તો પછી દોવાઈ જાય તને લાગે.
હું કાલ જીરીક મને સાકુડી લઈ ગઈ ને ત્યાં એક આસરમાં મેળ નથી આવતો, એ મોરવાનું હોય ને કોકને દઈ દે, તારે કઈ ના થાવતી, મોરવાનું હોય ને કોકને દઈ દેવાય. સારું હાલો તો હવે આપણે ભારી ભરી આવીને જરીક વારી લઉં તો.
હા, હાલો, ભારી ભરી આવી.
હાલો ભાઈ, વાગ્યા છે 9:30. માલને પવાઈ ગયા ને નખાઈ ગયા ને હું દૂધ દઈ આવ્યો.
બધું કામ હવે કમ્પ્લીટ થઈ ગયું.
હા.
અને બસ જો નેદવા જાય, ઓલા પાંચ પાટા છે ને આજ કેટલા દી થયા છે?
4-5.
5-6 દી થઈ ગયા. એમની પૈડા ખોભાય આન દાંતે આન ન્યા ન્યા હળે.
ન્યા ન્યા પૈડા મૂકીને આવતા રહ્યા હતા.
તો હાલો હવે આજ તો હે ને નેદવું છે આખો દી. વળી માલને ટાણે તો વયા જાહું.
માલ પાવાન ટાણે વરી માં બરખીએ.
હા.
હવે તો પાવાના જ નથી, હવે બપોર પછી.
પાવાના તો બપોર પછી છે, અટાણે નથી પાવાના. નાખવાનું ઈ તો હે એકવાર.
હા.
બાકી હવે બપોર કરી પાવા.
હાલો, આજ હે ને એ નેદી નાખી પાંચ ક્યારા થઈ.
હા, ને મામા નાંદોરી ગયા.
હા.
બેસવા.
એ આજ બેસવા ગયા વાળી નાંદોરી.
હવે ફોઈ ત્યાં પાછા સોમવારે જા.
હા.
સારું, હાલો મંડી ને બીજું શું.
ગાય 10:30 ને માં હે ને ચા લઈને આવે. ચા પાણી લેવા ગઈ હતી ને પીતી આવે છે.
ચા આવી ગયો.
ચા લઈ આવ્યા?
હા, ચા લઈ આવ્યા.
અમારે તો ખડ જ છે મારી.
કઈ મારી આ તા જોઈને પાડ જઈતી વડું વડું ઊન વડું વડું છે નથી?
છે વડું વડું. હાલો, પાણી પી લે.
સેલામાં છે બધી ભાતનું.
જલા બાપા કહેતા હોય કે મારા ખેતરમાં બધી આઈટમ નીકળે કે. હું કહું કાં કાકા, મારે કે રબારીનું કોકનું ખાતર આવે.
હા.
એમાં કે હોલસોલ આઈટમ કે મારા ખેતરની માલિક હોય કે.
હોલસેલ આઈટમ.
હા, હોલસેલ આઈટમ ખડની હોય કે.
ખડની હોલસેલ આઈટમ કે હોય. હું કહું સાચી વાત છે, ખાતરમાં તો આવવાનું જ છે.
હાલો, ચા પી લઈ બીજું શું.
હા, પી લઈ હાલો.
પાણી પી લીધું તો લાવ, શું લાવ.
કેવું ચોખ્ખું થઈ જાય ને.
હાલો. ચા પીવા. હાલો ભાઈ, વાગ્યા હે 1 અને અમે હે ને બપોરા કરવા પૂગી ગયા હતા અહીંયા.
હા, બપોરા કરી લઈએ હવે ને ફોઈ જો પાવરી કરે.
પાવરી કર્યા રાખું ને તોડ્યા રાખે.
હા, એ ફી તો એમાં સાવી જાય પાવરી.
પાવરી જાય.
પાવરી સાવે. ખાઈને પસ્તાવા મને પાવરી.
હા, શું કરવું લે.
તો
સારું મારે. હવે ઓલીને અંદર બાંધવી.
હાલો, બાંધી લઈ.
નકર નથી બાંધવી, ખાઈ.
હા, હાલો તો ખાઈ લઈ, બસ ખાઈને બાંધી દે હું.
નકર જો પાય તો એ નથી બાંધવી.
નથી બાંધવી.
આવી હોય ને તો નથી બાંધવી, નકર આમ દેખાડ લઉં તો પાવ. આ બે
પાઈ
તો હે ને
એક ડોલ પાઈતી.
જરાક.
એક ડોલ પાઈતી કે અને પાછી બે ડોલું ધબકી ટાંકામાં ભરીને મેળવ્યું જે તપી જાય.
હા, તે પાઈ લે. હાલો ને ખાઈ.
હાલો તો બપોરા કરી લઈ, પછી માલનું કરી લેવાનું. હાલો ભાઈ, વાગ્યા હે 2 ને અમે હે ને માલને ત્રણ ચાર ભીહું ને પાઈ ધમારવાનું કામ હાલે. એકને ધમારી દીધી.
કેમ ધમારી નાખી?
હા, એ ધમારી નાખી હો. સાફ સફાઈ થઈ જાય ને.
જ્યાં હું ધમારી ત્યાં સુધી તેને એવી મજા આવે ને.
હા.
પાણી ઘૂંટડો ભરે ને.
પાણીનો ઘૂંટડોય ભરે નહીં. તારે કંઈ બોલ જો હતી છે.
વિડીયામાં ઉતરવું. ને વિડીયામાં ઉતરવું જઈ ગયો.
એ કેવી જોઈ આ?
ભરી નાખી.
હા.
પછી જઈ નેદવા.
પછી જા હું ને દવા.
હા, બે ક્યારા લેવાના હજી તો. હવે ગયા તા મોડા ગયા તા એમ તો કા.
હા તો. જેટલી વાર અહીં તમારા ને એટલી વાર ઊભી રહીએ એમને.
મજા આવે.
મજા આવે. ભલે હાલો તમારી નાખી. આમ ગયા તા ડુસાન ભારી ભરવા. એમાં થયું એવું કે જા આની હે ને
માર માથે ભારી હતી, વાંથી અહીં પૂઈ ગઈ.
જો વાંથી ભારી ભરી અને અહીંયા હે ને ઠલવી નાખી જાય વસો વસ એ અહીંયા હે ને ઊભી રહી ગઈ ને ત્રણેય વાવ ઢગલા થઈ ગઈ જ્યાં.
અને વાંથી અહીં ભારી છૂટી ગઈ ને ઊંઘણી માર માથે રહી ગયું લુગડું અને બધી ભારી ધરાઈ ગઈ.
અને હવે હે ને વેલેર ભર લઈને વાંથી ગાયરો રમસમાટી બોલીએ.
ના ના, કોઈ ના દે, ના બોલો તમે.
હવે હે ને ભરી લઈ હાલ તો છૂટી ગઈ ભારી તો શું કરે, ઊભી રહી ગઈ હતી વસો વસો ગુંગણીઓ ટકાઈ ગયો ને પછી ઢગલા થઈ ગયો.
કોઈ વાતી જ.
માંથી માઈ જોતા હતા કે લે લે વસો વસ રહી ગઈ. હવે એને ભારી ભર લઈ.
હાલો, વાગ્યા 3 ને માલને નખાઈ ગયું ને સાયે પી લીધો. હવે તે ફૂઈને આવવા દેવા ધક્કો નહીં ને હવે જઈ નેદવા. તે હવે જો અહીંયા બે કેળા પૈકા હે, તે લેતી જાઉં. હાલો, તો આ બે કેળા પાક્યા, પછી નાસ્તો કરી લે હું. સારું હાલો, તો હવે જો ઓલા વયા ગયા અને હું જાઉં નેદવા અને મારી ફૂઈ પાવરી કરે હે ને ઘરનું કરીએ અને થોડોક બાજરો હમો કરવાનો હે તે કરી લે હે. હાલો મંડી નેદવા. હાલો, વાગ્યા 4:30 ને એક તો મોડા મોડા આવ્યા હતા ને એક પાટડો લેવાનો તાતા મામા નાંદુરીથી આવ્યા, તે કે હાલો છોકરા, હાલો છોકરા. અને એક ફેર મામા અહીં બરકી લીધા તો કહું ક્યારો પુગાડી લઈ તાતા હવે ફૂઈ કે હાલો હવે તો હાલો હવે ત્રીજી ફેર બરકે ને એ પેલા વયા જાય ને આ કેરું એક એક ખાવું તો
તે ખાવાના હોય સોઈટી.
સોયટી કહેવાય.
સોર જ છો અને મોર કેટલી વાર તોડીને ખાઈ લીધા.
જો અહીંયા કેરા હતા ની મને ખબર એ નતી હો. કઈ ખબર હતી નહીં, તા ફૂઈ મને તોડીને દીધા. એ કે હાલે તી.
નહીં, મોર એકવાર તી તોડ્યું તું.
ના, ઈ તો તી પછી તોડ્યું તું. ન્યા કેરા હતા એ ખબર નહોતી. ફૂઈ તોડીને દીધું કે હાલે આ કેરા. હું કહું તમારે નથી ખાવું? કે મારે નથી ખાવું. તી તે દી બે ખાધા હતા ને પાછું એક એક હતું તી એક તો હું ખાઈ ગઈ.
જો.
પાછા બે છે તો લેવી ને હું ન્યા ન્યા નથી ખાઈ ગઈ ને તમારે હાટું લેવી ને તો હું નામી ના.
હા. હા, નામી નામી હો. હાવ નામી.
હા, તે ઈ તો કહું.
હા, ઘરની કેરાઈ.
આમાં થોડાક ચિકાસ વાળા હોય પણ મીઠા હોય કા.
આ બે ખાઈ લ્યો એટલે ધરાય.
કાલ એકાદું પાકી જાહે વળી, કાલ હાટે એક હું ખાઈ લઈ એક છે.
જો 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 જો. સોયટી.
હાલો ન તમારે ખાવું હોય તો હાલી જાવ, મારે જાવું ઘેરે.
હાલો. પછી ઘરે જાય.
ત્રીજી ફેર બરકે ની પેલા વયા જાય.
ખાઈ જ લેવાય ને. હાલો હાલો ભાઈ, વાગ્યા હે 9 ને આજ હે ને બેન આવ્યા છે તબેલો જોવા અમારે મુરલીધર ડેરી ફાર્મમાં. જય શ્રી કૃષ્ણ બેન.
મારે છે જય શ્રી કૃષ્ણ. ભાઈ અસર લઈ લીધી મારી.
ના, એવું થોડું હોય.
હા, એક ને હાઈટ કે અમે તો લઈ લીધી એટલે. હવે તો બધી રેડી જ ગયા ને હાવ.
હો, રેડી હો.
તને બી આપી.
હા.
ગમે એને દે.
હું, માં, આ આમ ત્રણેય દે હો.
આ બે પાડ્યું છે ઘડીક આની તકલીફ એવું હોય કઠણ લાગે.
ત્રણ પાડા, એક પાડી. કોકિયા જેવા થઈ જાય.
આ તો ગ્રાહકો મેલતી.
જો આને હો?
ના ગળા છે થોડા.
આને બે જણા.
બહુ નામી છે બાપા.
આને બે જણા દોય.
કાશી કહેવાય ને, આમ ભલે ને વડી લાગે પણ દેખે તો કાશી જ કહેવાય ને.
બીજું જ વેતર છે મારે.
બીજું જ વેતર હે.
બીજી કઈ નથી નકઈ થતી.
ઓલી છે બીજી આ બિચારી.
ઈ છે પણ તોય હું તો કહું ઈ છે કોઈ વાય.
હાલો, એક દેખાડી દઈએ. હાલો ભાઈ, વાગ્યા હે 10:45 અને હવે બેન ગયા હે, ઈ કે સવારે અમારે
વહેલું ઉઠવાનું હે નહીં, ભીહું 8 તા દોવા દે હે.
હા.
હા, ને બીજા ઘણા મોટા 15 માલ હે એને અહીંયા. આપણે 15 તા થઈ ગયા.
આપણે નવ તા ભીહું છે.
નવ ભીહું.
નવ ભીહું ને ગાય ને વાછડી.
ગાય વાછડી. 11 ને શિયાર પાટે.
હા.
હજી કાલ એકાદો બાડેડો કાલ તા લગભગ આવી જાય.
કાલ લગભગ આવી જાય.
તો એવું હે ને, આસુબેન ને એ ઘણી ગયા ને હવે આજનો વિડીયો અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.